એક યુવક કે જેની લાશ કુવામાંથી મળી આવી, એ પણ બાંધેલી હાલતમાં. જે સંજોગોમાં આ લાશ મળી આવી છે તેના પરથી એક વાત તો સ્પષ્ટ હતી કે શાતિર કાતિલે આ હત્યાને આત્મહત્યામાં ખપાવવાનો પૂરો પ્રયાસ કર્યો હતો. જો કે દરેક ગુનેગારની જેમ આ અપરાધી પણ ભૂલ કરી બેઠો. ભાવનગર જિલ્લાના મહુવામાં આવેલી માલણ નદીનો કિનારો, જ્યાં એક કૂવો આવેલો છે. આ કૂવામાંથી એક સગીરનો મૃતદેહ મળી આવ્યો. કૂવામાંથી સગીરનો મૃતદેહ મળી આવતા આખા પંથકમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં મહુવા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સગીરની લાશને કૂવામાંથી બહાર કાઢવામાં આવી હતી. તેની ઓળખ ઓવેશ કાળાવતર તરીકે થઈ હતી. ઓવેશની લાશ દોરી બાંધેલી હાલતમાં મળી આવી હતી, જેથી આ કેસ આત્મહત્યાનો નહીં પણ હત્યાનો હોવા તરફ ઇશારો કરી રહ્યો હતો. પોલીસે લાશને પીએમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં એક બાદ એક કડી મળતી ગઈ અને ગુના પરથી પડદો ઊંચકાઈ ગયો. ભાવનગરમાં અનૈતિક સંબંધમાં સગીરની હત્યા. સગીરના મોતની મિસ્ટ્રી પરથી ઊંચકાયો પડદો. કૂવામાં ધકેલી સગીરની હત્યા કર્યાનો પર્દાફાશ. સગીરની હત્યા કરનાર મિત્ર પોલીસના સકંજામાં. જે સંજોગોમાં સત્તર વર્ષીય સગીરની લાશ મળી હતી, એ લાશ જોઈને પોલીસ સમજી ગઈ હતી કે તેની હત્યા કરવામાં આવી છે, કારણ કે સગીરના માથાના ભાગે ગંભીર ઈજાના નિશાન હતા અને હાથ પગ દોરડાથી બાંધેલા હતા. જેથી પોલીસે તપાસ કરી કે સગીર છેલ્લે કોની સાથે ગયો હતો. પોલીસે સીસીટીવી તપાસ કરતા એક સીસીટીવી ફૂટેજ ચકાસ્યા, તેમાં હસન અને સગીર સાથે જતા દેખાયા. જેથી પોલીસે સગીરના મિત્ર હસનની પૂછપરછ કરી. તેણે મિત્રની હત્યા કર્યાની કબૂલાત કરી.
મહુવા ટાઉનની એક નગીના મસ્જિદ છે, એની બાજુમાં અવાવરું કૂવો આવેલો છે, ત્યાં લઈ ગયેલા અને તેને ઉવેશને માથે તેમજ શરીરના ભાગે પથ્થરના જીવલેણ ઘા મારેલા અને ઘા વાગવાના લીધે ઉવેશનું મૃત્યુ થયું હતું. મૃત્યુ થવાના લીધે પછી એને જે દોરી વડે એની લાશને બાંધી અને કૂવામાં નાખી દીધેલી હતી, જેથી કરીને લાશ પાણીમાં બહાર આવે નહીં. અને આ જે ગુનો હતો, મર્ડરનો ગુનો, એની મહુવા ટાઉન પોલીસે ખૂબ જ તલસ્પર્શી તપાસ કરી અને ગણતરીના કલાકોમાં જ ડિટેક્ટ કરી નાખેલા હતા.
જે છે એ મારા મોટા ભાઈનો દીકરો છે ને જે ભાઈ મારનાર છે એ એનો ભાઈબંધ જ હતો અને એની હારે ગદ્દારી કરી દોરડા બાંધી ને મારી નાખેલ છે. અને એ પોતે બોલેલ છે કે ભાઈ કુવામાં કૂદકો મારી ગયો, પણ કુવામાં કૂદકો ન મારે, દોરા બાંધી લઈને કોઈ કૂદકો ન મારે. એ મારી સત્ય હકીકત છે. એ પોતાના મોઢે કબૂલેલો છે ભાઈ.
બીજું તમે કઈ કહો છો?
બીજું બસ એ જ કહેવા માંગુ છું કે આવી રીતના ગેરકાયદેસર રીતના કર્યું છે તો અમને ન્યાય મળે, અમે ન્યાયની અપેક્ષા રાખી છે કે અમને પાકો અને સારો ન્યાય મળે બસ. હા, અને એની પાછળ બીજાની ઉપર અમને એમ છે ને શકી છે કે એની આરોરી આ એકલો કર્યો નથી, એની હારે બીજા પાછળ તે ચહેરાઓ છે. એ ઇન્શાલ્લાહ પોલીસ એનું કામ કરી રહી છે અને અમને પોલીસ ઉપર પૂરો ભરોસો છે કે પોલીસ અમને ન્યાય દેવડાવશે.
મૃતકની માતા સાથે આરોપીને આડા સંબંધ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે નૂર સોસાયટીમાં રહેતા હસન શબ્બીર સલાટ અને મૃતક ઉવેશ મિત્રો હતા. મિત્ર હોવાથી હસન ઉવેશના ઘરે અવારનવાર આવતો હતો. આ દરમિયાન ઉવેશની માતા સાથે હસનના પ્રેમ સંબંધ બંધાયા. હસન સાથે માતાના આડા સંબંધની જાણ ઉવેશને થઈ. આ બાબતે ઉવેશ સાથે સગીરના વારંવાર ઝઘડા થતા હતા, જેથી હસને ઉવેશની હત્યાનો પ્લાન ઘડ્યો. ત્યારબાદ વાતચીતના બહાને ઉવેશને મળવા બોલાવ્યો હતો. મળવા આવેલા ઉવેશના માથામાં આરોપીએ પથ્થર મારી હત્યા કરી. ત્યારબાદ તેના શરીરને બાંધી કૂવામાં લાશ ફેંકી દીધી. હસને આ પેંતરો એટલા માટે અજમાવ્યો કે ઉવેશની હત્યાને આત્મહત્યામાં ખપાવી શકાય, પરંતુ પોલીસની બાજ નજરથી હસન કે તેનો ગુનો છુપો રહી શક્યો નહીં.
સીસીટીવી ફૂટેજમાં એક જે સીસીટીવી ફૂટેજ મળી આવેલા હતા એમાં હસનભાઈ શબ્બીરભાઈ સલાટ રહે નૂર સોસાયટી નાઓ આ ઉવેશભાઈને સાથે જણાઈ આવેલા હતા. એ આધારે પોલીસે હસનભાઈને પોલીસ સ્ટેશન લાવી અને એની વિગતવાર પૂછપરછ કરતા હસનભાઈએ જણાવેલ કે મારે આજે ઉવેશ છે એની માતા સમીરાબેન જોડે છેલ્લા બે એક વર્ષથી એના ઉવેશના પિતા મૃત્યુ પામ્યા ત્યારથી એની જોડે પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધની જાણ છે આ ઉવેશને થઈ ગયેલ હોવાથી એ બેની વચ્ચે ઘણી વખત ઝઘડો તકરાર થતા હતા.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મૃતકના પિતા નથી, તેની વિધવા માતા સાથે આરોપીએ અનૈતિક સંબંધ બાંધ્યા અને તેનો પર્દાફાશ થઈ જતા અડચણરૂપ મિત્ર ઓવેશને રસ્તામાંથી હટાવી દીધો. હસનનો પ્લાન જોરદાર હતો. તેણે એમ હતું કે ઉવેશની હત્યાને લોકો આત્મહત્યા સમજશે, પણ દરેક અપરાધીની જેમ હસન એ વાત ભૂલી ગયો કે એક પુરાવાના આધારે પોલીસ તેના સુધી પહોંચી જશે. અનિલ માઢક, gujarat first, Bhavnagar.